કટ કર, ફોન કર, ફોન કર, ફોન કર.
ચાલો, ટચિંગ ફોન લાગતો કેમ નથી?
ટોપા પાવર બેગ છે. જલ્દી ફોન કર.
હાલો જાદવ.
હા, અરે અંદર આવી જા.
હા.
હાલો, હા જીગા, તે લઈ જા ને સાયકલ તારે ગાંધીનગર જવું હોય તો. તને ખબર તો છે મંદીમાં પેટ્રોલના ભાવ કેટલા વધી ગયા છે.
સૂર્યાભાઈ, એ સૂર્યા,
એ જાદવ, તારો જીબડો વધારે પડતો હેડવા માંડ્યો છે.
એ તો અમદાવાદથી પેલા ફિરોઝભાઈ ને આવ્યા હતા એટલા માટે બોલાવવા માટે આવ્યો હતો.
અરે એ તો અફઘાનિસ્તાનના છે, અમદાવાદના નહીં.
હા, એ જે હોય તે આવ્યા હતા એટલા માટે હું બતાવવા આવ્યો હતો.
સારું બોલાવો.
હા સારું, હું બોલાવી લાવું છું. એટલે એ બહાર તો નથી કેવું.
લે તું બંધ કર. સૂર્યો ક્યાં છે?
હા, પોતે જ સૂર્યાભાઈ છે.
લે પોલિયો થઈ ગયો લે તને.
હવે એ તો ખાવાનું ઓછું કર્યું છે એટલે એ કેમ બોલાયો?
બે ડોબા, મેં તને અહીંયા નથી બોલાયો, હું ખુદ અફઘાનિસ્તાનથી અહીંયા આવ્યો છું. મારે મીટિંગ કરવી છે.
તો ચાલો ત્યાં બેસીને મીટિંગ કરીએ.
ચાલો.
ખાવા પીવાની સગવડ છે?
અમે ખુદ અહીંયા લુખવાડ છીએ ને તમને શું ખાવા પીવાની વ્યવસ્થા કરી આપીએ?
બે આને સમજાવો કોઈ કે યાર. ચાલો ચાલો. કેમ આમ ઊંચો નીચો થઈને બેઠો સૂર્યા? તારી બેસવાની સ્ટાઇલ મને બહુ ગમી.
અરે સૂર્યાભાઈ તો સ્ટાઇલ જ એવી છે, ભલભલા જોઈને ઝાટકા ખાઈ જાય છે.
I like it, I like it.
તો આખો અફઘાનિસ્તાન મિલીને અહીંયા ગાંધીનગરમાં કેમ આવ્યો?
હું અહીંયા 1,00,000 ભીંડાની લારી મૂકવા આવ્યો છું.
હા,
મારે તારા ગાંધીનગરની અંદર દરેક શાકભાજી માર્કેટમાં મારા ભીંડા વેચાય એવું કરવાનું છે. બોલ, તું મારો પાર્ટનર થઈશ?
વાત સાંભળી કે તું અફઘાનિસ્તાનમાં બૂમ પડાવતો હતો.
બે તું સાપુ નહીં વોચતો લે. આખા ગોમને ખબર હે કે અફઘાનિસ્તાનમાં પોલીસ વાળાએ મને ધોકન ધોકન માર્યો તો. ખબર નહીં પડતી? આખા ગોમને ખબર પડી જાય ને તને ખબર નહીં પડતી કે ભાઈ કેટલો સુધરી ગયો? બોલ, કેટલો સુધરી ગયો?
બહુ જ, બહુ જ.
બે આખા ગામને ખબર હે.
સારું થયું એ બાને તું સુધર્યો તો ખરો ને.
હું સુધર્યો નથી, આ મારા લેફ્ટ હેન્ડને પૂછી લ્યો. કોઈ બી દેશ એવો નહીં હોય જ્યાં મેં લોહી નહીં વેડ્યું હોય.
અરે જવા દે જવા દે, હવે તું તો ફેંકા બહુ ફેંકા મારે છે.
બોલ, બતાવું તને સૂર્યા, સમજાવી દે તારા અફઘાનિસ્તાનના માણસને કે મને હેરાન ના કરે, મારા સામે ના બોલે.
હા.
તું મારા હારે પાર્ટનરશિપ કરીશ?
હા, કરીશ.
શું સૂર્યાભાઈ, તમે આની સાથે પાર્ટનરશિપ કરશો?
હા.
તો મારે હવે તમારી સાથે નથી રહેવું.
ના રહીશ, નીકળી જાય ત્યાંથી.
એ સારું સૂર્યા, હું તને જોઈ લઈશ હવે. એ બાપમાં.